દરવાજા પર ગણેશજીની મૂર્તિ કે ફોટો રાખ્યો હોય તો ક્યારેય ન કરવી જોઈએ આ 5 ભૂલ. દરવાજા પર ગણેશની મૂર્તિ લગાવવાથી ઘરમાં સકારાત્મકતા અને સમૃદ્ધિ આવે છે. જો તમે ઘરમાં ગણેશજીની મૂર્તિ લગાવી રહ્યા છો તો તેનાથી સંબંધિત નિયમોને જાણવા જરૂરી છે. હિન્દુ ઘરોમાં મુખ્ય દરવાજા પર ભગવાન ગણેશની મૂર્તિ અથવા તસવીર મૂકવાની પરંપરા છે. વાસ્તુ અનુસાર ઘરના દરવાજા પર ગણેશની મૂર્તિ મૂકવી શુભ માનવામાં આવે છે, પરંતુ તેની સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ વાતો જાણવી જરૂરી છે. આવો જાણીએ કે દરવાજા પર ગણેશજીની મૂર્તિ મૂકવાના કયા નિયમો છે. પ્રતિમાની દિશા. જો ઘરનો મુખ્ય દરવાજો પૂર્વ કે પશ્ચિમ દિશામાં હોય તો આવા દરવાજા પર ગણેશજીની મૂર્તિ રાખવી શુભ માનવામાં આવતી નથી. જો દરવાજાનું મુખ ઉત્તર કે દક્ષિણ દિશામાં હોય તો જ ગણેશજીની મૂર્તિ દરવાજા પર લગાવવી જોઈએ. કઈ રીતે લગાવવી મૂર્તિ? મુખ્ય દરવાજાની અંદરની તરફ ગણેશજીની સ્થાપના કરવી જોઈએ. મૂર્તિનો ચહેરો અંદરની તરફ હોવો જોઈએ. પશ્ચિમ, ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા વધુ શુભ માનવામાં આવે છે. કયો રંગ છે યોગ્ય? ગણેશજીની મૂર્તિઓ લગભગ અલગ અલગ રંગોમાં જોવા મળે છે, તેથી વાસ્તુ અનુસાર પોતાની ઈચ્છા અનુસાર મૂર્તિઓની સ્થાપના કરવી જોઈએ. ઘરમાં પ્રગતિ માટે સિંદૂર રંગની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. પ્રગતિ માટે સફેદ રંગની મૂર્તિ લગાવવી પણ શુભ માનવામાં આવે છે. સૂંઢનું રાખો ધ્યાન. દરવાજાની બહાર મૂકેલી ગણેશની મૂર્તિની સૂંઢ ડાબી તરફ નમેલી હોવી જોઈએ. જમણી તરફ મુખવાળી સૂંઢ ઘરની અંદર શુભ માનવામાં આવે છે, પરંતુ દરવાજાની બહાર આ પ્રકારની ગણેશ મૂર્તિ સારી માનવામાં આવતી નથી. પ્રતિમાની મુદ્રા. ઘર માટે ગણેશજીની મૂર્તિ લેતી વખતે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તે બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ. ઘરના દરવાજાની બહાર ઊભી મુદ્રામાં ગણપતિની મૂર્તિ ના લગાવવી જોઈએ. બીજી બાજુ જો તમે ઓફિસ અથવા તમારા કાર્યસ્થળ માટે પ્રતિમા લઈ રહ્યા છો તો તમે તેને ઊભી મુદ્રામાં લઈ શકો છો. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.